મિત્રો, કહેવાય છે ને કે તમે કેવા છો એ જરૂરી નથી, કારણ કે દુનિયા પોતાના દ્રષ્ટિકોણથી તમને તેમની નજરમાં જોઈ લેશે કે તમે કેવા છો. ઘણા માટે તમે સારા પણ હોઈ શકો છો, ઘણા માટે તમે આશીર્વાદરૂપ પણ હોઈ શકો છો, ઘણા માટે તમે ખરાબ પણ હોઈ શકો છો. દ્રષ્ટિકોણ જેવો તેવું તેમને દેખાશે. નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. વાત છે એવા એક ભિખારીની કે જેની પાસે બંને હાથ હોતા નથી. બંને હાથ હોય તો નહીં, એટલે એક ભીખ માગવાનું તે કાર્ય કરે. રોજના દસ વીસ રૂપિયા તેમને કોઈ કોઈ નાખી દેતો અને સો બસો રૂપિયા તેમને ભીખમાં મળતા. આનો આ નિત્યક્રમ રોજ ચાલતો અને કોઈ એક જગ્યાએ તે ભિખારી ભીખ માગવા બેસી જતા. કોઈ એક દિવસે સ્કૂલનું એક બાળક, કહી શકાય કે દસથી બાર વર્ષનું હશું, તે રોજ આ નિત્યક્રમ જોઈ કે આ ભિખારી રોજ અહીંયા આગળથી પૈસા એકઠા કરે છે, પરંતુ તેને હાથ નથી, તો એ હાથ નથી તો ખાતા પીતા કેવી રહેશે, જીવન ગુજારો કેવી રીતે કરતા હશે, હરતા ફરતા કેવી રીતે હશે, પોતાના કાર્યો કેવી રીતે કરતા હશે. તેને વિચાર આવ્યો કે લાવ આજે એ જે ભિખારી છે તેમની પાસે જઈને પૂછું. ત્યારે એ જે બાળક હોય છે ભિખારી પાસે જાય છે અને પૂછે છે કે હા, તમારી પાસે પાંચ દસ મિનિટનો સમય હોય તો હું થોડા પ્રશ્નો પૂછી શકું છું? ત્યારે ભિખારી કહે છે કે મારી પાસે તો પૂર્ણ સમય સમય જ છે, તારે જે પૂછવું એ પૂછ. ભિખારીને લાગ્યું કે ચોક્કસથી જે દુનિયા મારી પાસે મજાક ઉડાડે છે તેવી રીતે આ બાળક પણ મારી મસ્કરી કરવા માટે આવ્યું હશે. કારણ કે મિત્રો, કહી શકાય કે દરેકનો દ્રષ્ટિકોણ અલગ અલગ હોય છે. ઘણા લોકો એવું કહેતા હતા કે તે પોતાના કર્મોથી પીડાય છે. ઘણા લોકો કહેતા હતા કે બિચારાને કેવી તકલીફ છે, ભગવાન કોઈને આવી મુસીબત ન આપે. એટલે કેવો કોનો દ્રષ્ટિકોણ છે તેના ઉપર નિર્ભર છે. ત્યારે આ બાળકને પણ વિચાર આવ્યો કે આમને હું બે ચાર પ્રશ્નો પૂછી લઉં. બાળકે તેમની પાસે જાય છે, પ્રશ્નો પૂછવાનું શરૂ કરે છે અને ભિખારી પણ સરસ ઉત્તરો ઉત્તર તેને જવાબો પણ આપવા માંડે છે. બાળકનો પહેલો પ્રશ્ન હોય છે કે તમને અંદાજિત જે રૂપિયા કેટલા મળી જાય છે? ત્યારે ભિખારી કહે છે કે મારું જીવન ગુજરાન થઈ જાય તેટલા પૈસા મળી જાય છે. ત્યારે કહે છે કે તમારી પાસે પૈસા તો આવી જાય, પરંતુ પૈસાના આધારે તમે કેવી રીતે વસ્તુ ખરીદી શકો છો? ત્યારે કહે છે કે અહીંયાથી થોડે દૂર મારા જેવો જ એક નવયુવાન કહી શકાય કે ભિખારી છે અને તે ગલીઓ ગલીઓમાં જઈને જમવાનું માગે છે, ખાવાનું માગે છે, અને જ્યારે તે ખાવાનું લઈને આવે છે ત્યારે હું તેની પાસેથી આ પૈસા થોડા આપી દઉં છું અને તેની પાસેથી ખોરાક લઈ લઉં છું. આ રીતે મને ખાવાનું પણ મળી જાય છે. ત્યારે પેલું બાળક કહે છે કે માનો કે તમને ખાવાનું પણ મળી ગયું, પણ તમે ખાઓ છો કેવી રીતે, તમને કોણ ખવડાવે છે, તમારો તો હાથ પણ નથી. ત્યારે ભિખારી કહે છે કે ભગવાનને ત્યાં દેર છે, અંધેર નથી. અહીંયાથી કોઈ આવતું જતું હોય અને તેમને મારા પર દયા આવે તો હું કહું છું કે તમે મને થોડુંક જમાડી દેજો તો ભગવાન તમને ખૂબ જ રાજી રાખશે. એમ કરીને કહી શકાય કે પચાસ વ્યક્તિ જતી હોય એમાંથી એક કે બે વ્યક્તિ તો મને જમાડી દે છે જ, અને આ રીતે મારું જમવાનું પણ કાર્ય પૂર્ણ થઈ જાય છે.
પછી કહે છે કે તમે આવું જીવન જીવો તો જ ખરા, પણ પાણી કેવી રીતે પીવો છો? તમારે તો હાથ પણ નથી. ત્યારે કહે છે કે બાજુમાં જે માટલું ભરેલું પડ્યું છે ને, એ માટલાને પગ વડે નમાવું છું અને એક કહી શકાય કે આ કલાળા જેવું એક પાત્ર છે, તેની અંદર પાણી ઢોળાય છે અને પાણી ભરાઈ જાય છે અને એક પશુની માફક હું માથું નીચું કરીને તે પાણી પણ પી લઉં છું. ત્યારે એ જે બાળક હોય તેને તેના પ્રશ્નનો જવાબ મળી જાય છે અને અંતે કહી શકાય કે ભિખારી તો એ પ્રશ્નોના જવાબ ખૂબ જ આદરતાથી આપે છે, પરંતુ અંતે બાળક બોલે છે કે તમારી જિંદગી નરક જેવી છે, તમારી જિંદગીને ધિક્કાર છે કે તમને આવું જીવન મળ્યું, આવું શરીર મળ્યું. બસ આટલું બોલતાની સાથે જ પેલો ભિખારી જે હોય છે તે અનેક પ્રશ્નોના જવાબ તો આપીને સંતુષ્ટ હોય છે, પરંતુ આવો તેનો પ્રશ્ન પૂછવાથી અને આવું વર્તન કરવાથી તે ખૂબ જ ગુસ્સે થઈ જાય છે અને કહે છે કે બેટા, હજુ તને દુનિયાની ખબર નથી. મારે હાથ નથી તેમ છતાં પણ હું ઘણા બધા સત્કાર્યો કરું છું. હું પણ મારાથી બનતી અન્યને મદદ પણ કરું છું. પશુ પક્ષીઓને હું આમાંથી પણ દાન કરું છું. ભલે મારી પાસે હાથ નથી, પણ ભગવાને મને અમૂલ્ય શરીર આપ્યું છે. શરીરનું દરેક અંગ બેટા કિંમતી છે. જેની પાસે અંગ નથી ને તેને પૂછી લેજે, અને જેની પાસે અંગ છે અને સત્કાર્યો કરવાની શક્તિ નથી ને તેને પણ પૂછી લેજે, અને જેની પાસે અંગ છે અને સત્કાર્યો કરે છે તેને પણ પૂછી લેજે. કારણ કે શરીર એક માત્ર ખા ફક્ત કાયારૂપી ન માની લેવું, તેની સાથે સત્કાર્યો કરવું પણ જોડાયેલું છે. ભગવાન ઘણાને અંગ આપે છે પરંતુ સત્કાર્યો કરી શકતા નથી, બે નંબરના કામ કરે છે, ખોટા કામ કરે છે. ભગવાને મને હાથ નથી આપ્યા, પરંતુ મારામાં એક લાગણીશીલ સ્વભાવ છે, હું અન્યને મદદ કરવાની પણ ભાવના રાખું છું. એટલે ભગવાને જે આપણને કાયા આપી છે, શરીર આપ્યું છે, તેનો આપણે સદુપયોગ કરવો જોઈએ. ત્યારે જે બાળક હોય છે તેને પણ પસ્તાવો થાય છે અને જે ભિખારી હોય છે તેને કહી શકાય છે કે મને માફ કરી દો, મારો દ્રષ્ટિકોણ અલગ હતો તમને જોવાનો, પરંતુ તમે મારી આંખો ખોલી દીધી છે. બસ આ જ રીતે મિત્રો કહી શકાય છે કે પોતાના સ્વભાવમાં એક પોઝિટિવિટી લાવો અને દુનિયાની સમક્ષ પણ પોઝિટિવિટી રાખો, અન્યને એક પોઝિટિવ દ્રષ્ટિકોણથી જોવાનું રાખો તો તમારા દ્રષ્ટિકોણમાં પણ ચોક્કસથી સુધારો થશે. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી મોટિવેશનલ સ્ટોરી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.